ગાંધીધામ ખાતે કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં 74 દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ સાથે અંગદાન અને પર્યાવરણ જતનનો સંદેશ અપાયો હતો. ગાંધીધામ ખાતે કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના પ્રમુખ અને રાપર વિધાનસભાના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને 12મા સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરાયું હતું, જેમાં કચ્છ ક્ષત્રિય સમાજના લગ્ન મહોત્સવમાં 74 નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સાથે લગ્ન મહોત્સવ સમિતિ દ્વારા યુગલોને અંગદાન અને પર્યાવરણ જતન અંગે મહત્વ સમજાવવામાં આવ્યું હતું, તો નવ દંપતીઓને અંગદાન માટે સંકલ્પ લીધો હતો. તેમજ પર્યાવરણનું જતન થાય તે ઉદ્દેશ્ય સાથે યુગલોને કરિયાવરમાં વૃક્ષોના રોપાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેથી દરેક સમાજમાં અંગદાન અને પર્યાવરણ જતન માટે સારો મેસેજ જાય. આ પ્રયાસ બિરદાવવા લાયક છે. સમૂહ લગ્ન મહોત્સવ અંગે માહિતી આપતા ક્ષત્રિય સમાજના અગ્રણી કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે સમૂહ લગ્ન મહોત્સવ દરેક સમાજમાં ખૂબ ઉપયોગી નીવડે છે. સમાજનો દરેક વર્ગ એક સમાન છે. લગ્ન મહોત્સવ થકી સમાજમાં સદભાવનાનો મેસેજ જાય છે. સમાજમાં જન્મેલ કોઈ માણસ ઊંચો નીચો નથી, આગળ પાછળ નથી, બધા એક હરોળમાં છે તેવો મેસેજ સમૂહ લગ્ન થકી મળે છે. દરેક સમાજે સમૂહ લગ્ન યોજવા જોઈએ. આ લગ્ન સમારોહમાં ગુજરાત ક્ષત્રિય સમાજના આગેવાનો અને પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, મહેન્દ્રસિંહ સરવૈયા, ધર્મેન્દ્રસિંહ વાઘેલા, રાજ્યસભાના સાંસદ કેસરીદેવસિંહ ઝાલા, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ કનકસિંહ જાડેજા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
ક્ષત્રિય સમાજનો આ 12મો સમૂહ લગ્ન છે. આજે 74 જોડલાઓ, નવયુગલો એ પ્રભુતામાં પગલાં માંડવા જઈ રહ્યા છે, ત્યારે સૌપ્રથમ એ બધા માટે મા જગદંબા પ્રાર્થના કરી, એમના જીવનમાં ખૂબ સુખી રહે, ખૂબ આનંદમય રહે. અને ખાસ કરીને વિરેન્દ્રસિંહજી જાડેજા, રાપર ધારાસભ્યશ્રીના અધ્યક્ષસ્થાને આજના આ સમૂહ લગ્નનું આયોજન થયેલ છે, જેમાં પ્રદેશ કક્ષાએથી પણ અમારા સમાજના રાહબર માન્ય શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ, માન્ય શ્રી મહેન્દ્રસિંહજી સરવૈયા સાહેબ, માન્ય શ્રી ધર્મેન્દ્રસિંહજી વાઘેલા સાહેબ, માન્ય રાજ્યસભાના સાંસદ અને વાંકાનેર મહારાણા સાહેબ શ્રી કેસરીદેવસિંહ ઝાલા સાહેબ, અબડાસા ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહજી જાડેજા અને સૌ સમાજના અગિયાર અમારા તાલુકાના પ્રમુખો, શહેરના પ્રમુખો બધા ઉપસ્થિત રહ્યા છે. અને દર વર્ષે જેમ આ વર્ષે પણ ખૂબ ભવ્યથી ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે. આનાથી એક સમાજમાં સદભાવનાનો મેસેજ જાય છે. સમાજમાં જન્મેલો કોઈ પણ માણસ છે એ કોઈ ઊંચો નીચો નથી, કોઈ આગળ પાછળ નથી, બધા જ એક હરોળમાં છે, બધા એક સમાન છે. ત્યારે એક સમૂહ લગ્ન થકી સમાજમાં એક સદભાવનાનો મેસેજ જાય છે અને સમાજના સમયનો અને આર્થિક ખર્ચનો પણ ખૂબ બચત થતી હોય છે. ત્યારે દરેક સમાજોએ આમાં પ્રેરણા લઈ નવા આયોજન કરવા જોઈએ.